નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Dhandhuka અડવાળ રોડ પરની નડતરૂપ ઝાડીઓ દૂર કરવા લોકોમાં માંગ ઉઠી. ધંધુકા અડવાળ રોડનું નવીનીકરણ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે, ત્યારે તંત્ર દ્વારા આ રોડની બંને બાજુએ નડતરૂપ ઝાડીઓ દૂર કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ ઉઠવા પામી છે. આ રોડ ઉપર રોજે રોજ સંખ્યાબંધ મુસાફરો મુસાફરી કરે છે. રોડની બંને સાઈડ ઝાડીઓ ઉગી નીકળી છે, જેના કારણે આવન જાવન કરતા મુસાફરોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. તો રાત્રિ દરમિયાન મુસાફરી કરતા રોડ ઉપર જ ઝાડીઓ ભારે અડચણરૂપ બની રહી છે. આ ઝાડીઓને કારણે કેટલીક વાર સામેથી આવતા બે વાહનો એક સાથે પસાર થઈ શકતા નથી, તેથી વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. આ રોડ ઉપર કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર પણ આવેલું છે, તેથી સંખ્યાબંધ ભક્તો આ રોડ ઉપરથી જતા આવતા હોય છે. ત્યારે વહીવટ તંત્ર તાત્કાલિક ધોરણે આ રોડની બંને બાજુએ નડતરૂપ ઝાડીઓ દૂર કરે તેવી માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર સંજયભાઈ ઝાલા, આઝાદ મીડિયા.